Surat શહેરમાં રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી મોબાઈલ ચોરીની ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજીની ટીમ. એસઓજીની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી બાતમીના આધારે ખોજમ ઉર્ફે મુન્ના ફકરુદ્દીન વોરા, રહેવાસી રુસ્તમપુરા પોલીસ ચોકી પાસે સલાબતપુરા અને સુરતવાળાને ઝડપી પાડાયેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે દોઢ મહિના પહેલા અશફાક ઉર્ફે જવાઈન રિક્ષાના પોતે તથા શાહરૂખ ઉર્ફે ધોની સાથે રિક્ષામાં પેસેન્જરમાં બેસાડીને મોબાઈલ પાકીટની ચોરી કરવા માટે નીકળેલા અને કાપોદ્રા ત્રણ રસ્તા પાસે આવતા એક માણસને ઉત્તરાયણ કોમ્યુનિટી હોલ જવાનું કહેતા અશફાકે ભાડું નક્કી કરી તેને બેસાડવા પોતે નીચે ઉતરી પેસેન્જરને બેસાડી તે પછી હું બેસી ગયેલ અને થોડા આગળ જઈ પુલ પરથી જતા હતા.
શાંતિ રાખો ને બે મિનિટ.
તે વખતે પેસેન્જરને બેસતા ફાવતું નથી તેમ કહી આગળ પાછળ ખસવાનું કહી આગળ પાછળ ખસાડી તેના પેન્ટના ખિસ્સામાંથી ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન ચોરી કરી મોબાઈલ ફોનનું સિમ તોડીને ફેંકી દીધેલ અને આ કેસમાં અન્ય આરોપીઓ પકડાઈ ગયેલ. પોતે પોલીસથી બચવા નાસતો ફરતો હતો. આરોપીની ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો સંડોવાયેલો છે, જેથી તેને આગળની વધુ તપાસ ઉત્તરાયણ પોલીસને સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.